તો તમે જુઓ, આ બધો કપા હાવ સુકાય છે. આ જુઓ તમે. અરે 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 અરે, કપા તો જો બરી ગયો. અરે અરે અરે. તો તમે જુઓ, તુવેર બધી સુકાઈ ગઈ. વગર મોટરે દારમાંથી પાણી આવે. તમે તુવેર બધી મોટી મોટી થઈ ગઈ, બધી સુકાઈ ગઈ. એટલો. હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા લોગ વિડીયોમાં. તો ફેમિલી, અત્યારે આપણે આવ્યા છીએ મંદિરે, શ્રી નંદેશ્વર મહાદેવના મંદિરે આવ્યા છીએ આપણે. ગુરુચરણગીરી બાપુની કાલે બીજી પૂર્ણ તિથિ છે, તો આપણે બધું કામકાજ હાલે છે ને અત્યારે આપણે મંદિરે આવ્યા છે. તમે જુઓ, અત્યારે આપણે પાછળ આવ્યા હતા લોગ ઉતારવા. આગળ બધા માણસો છે. અત્યારે આપણે આ પાછળથી ક્લિપ ઉતારી લઈ કીધું. અત્યારે આપણે ગાળાનું ને એવું પણ હાલે છે. તમે જુઓ, આ મંદિરમાં પણ કામકાજ ચાલુ જ છે. અહીંયા આપણે શ્રી નંદેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા આપણે ગુરુચરણગીરી બાપુની કામગીરી હાલે છે.
હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
તો ફેમિલી, કાલે આપણે રાતે પછી લોગ ઉતારી નતા શક્યા. અત્યારે આપણે બપોર થઈ ગયું. તમે જુઓ, આપણે કપડાં બપડા બદલાઈ લીધા છે. હવે આપણે જમણવાર ચાલુ થઈ ગયું છે મંદિર. તમને દેખાડું, જો આ આપણું ઘર છે. ઘરથી અહીં આપણું મંદિર છે. હમણાં આપણે મંદિરે જાય. તો હમણાં આપણે અત્યારે મંદિરે જાય છે. અત્યારે જમણવાર ચાલુ થઈ ગયું છે. હવે જઈએ આપણે જમણવારમાં, ત્યાં જઈને તમને દેખાડું. તો ફેમિલી, અત્યારે આપણે ધારે આવી ગયા. તમે જુઓ, આપણે ધારે આવી ગયા છે. આવા પાછળ આપણે ધાર છે. આપણે બપોરે મંદિરે ગયા હતા, તમે જોયું હશે આગળ. આપણે બપોરે જમણવાર હતો, પછી આપણે કામમાં હતા, બહુ નહોતું વેચી. આપણે વાટકાને બધું ગોઠવવા, થાળી બાળી ગોતવાનું હોય, પછી નતા ગયા. તો અત્યારે આપણે જો ધારે આવી ગયા. તમે જુઓ, ધારે આવી ગયા આપણે ગાડી લઈને. તો હમણાં આપણે કાકા આવે છે ને અત્યારે આપણે જવાનું છે કનોડા જાય છે. આપણે ગાયું હાટું મકાઈ લેવા જવાની છે. મકાઈનું ભૂસું આપણે થઈ ગયું છે, તો મકાઈ લેવા જવાની છે. તો કાકા હમણાં આવે એટલે આપણે જઈ કનોડા જવાનું છે મકાઈ લેવા. તો હાલો, કનોડા જઈને મળી.
તો અત્યારે આપણે કનોડા નહોતા ગયા, વિમલનગર ગયા હતા આપણે મકાઈ લેવા. પછી કીધું કનોડા નથી જવું, વિમલનગરથી લેતા આવી. વિમલનગર આપણે મકાઈ હતી તો મકાઈ લઈ આવ્યા. કાકા આપણે ઘરે ગયા, આપણે ગાડી મૂકી હતી, ગાડી લઈને આવતા જ. અત્યારે આપણે જુઓ રીંગણી જોવા આવ્યા તારે. તમે જુઓ વરસાદ આવ્યો તો રીંગણી તમે જુઓ બધા પાંદડા ખરી ગયા. તુવેરને તો હજી વાંધો નથી, આપણે રીંગણીનો ઓથ હતો એટલે વાંધો નથી. આપણા બધા દાર પણ સલી ગયા હતા. તમે જુઓ રીંગણીમાં તો પાંદડા બાંદડા બધું ખરી ગયું છે. તુવેર આપણે મસ્તીની થઈ ગઈ છે, અત્યારે એક નંબર થઈ ગઈ છે. ગોઠણે ગોઠણે તુવેર થઈ ગઈ, તમે જુઓ. આ બધી તુવેર સારી છે આપણે. તો ફ્રેન્ડ હવે આપણે રીંગણી પણ બધી કાઢી નાખવાની છે. આપણે ગઈઠે થઈ ગયા અને રીંગણી હવે મોટી પણ થઈ ગઈ એટલે બધી રીંગણી કાઢી નાખવાની છે. હવે બગડી ગઈ છે બધું છે. આપણે તુવેર મસ્તીની વચમાં થઈ ગઈ, તમે જુઓ. મારે હાયરું મળી પટ્ટો પડવા, એટલે આપણે રીંગણી પણ કાઢી નાખવાની છે. હાલ આપણે ખીસોડાને એ પણ બધું વાવ્યું છે, એ પણ હવે બધું ઉતરીને પૂરું થઈ ગયું છે. આપણે વચમાં થોડાક દી લોગ બંધ કરી દીધા હતા, હવે આપણે ડેઈલી લોગ આવશે. હજી રીંગણીમાં રીંગણા તો ઘણાય છે, પણ હવે કાઢી નાખવાની છે, ભાવ કાંઈ રહેતો નથી. તમે જુઓ ખીહોડા પણ પીળા પડી ગયા, ખીહોડાનો પણ ટાઈમ પૂરો થઈ ગયો. તો આપણે રીંગણી પણ કાઢી નાખવાની છે. તો હાલો હવે આપણે જઈએ ઓલો શેઠે, આપણે ઢોરને ગાયું બધા ન્યા હે, તો હવે ન્યા જઈએ હાલો. તો ફેમિલી તમે આજના લોગમાં જોયું છે આપણે કપા સારો ઊભો હતો. અત્યારે વરસાદ આવી ગયો ને આપણે જુઓ કપા જોવા આવ્યા છે. તમે જુઓ કપાની પથારી ફેરવી નાખી છે. અત્યારે બધો વાંકો વરી ગયો, હા ઢરી ગયો. આપણે આ મોટો કપા હતો એમાં બહુ વાંધો નથી. આગળ ઓલપા આપણે રેસક હતું ત્યાં બહુ ઓલો થઈ ગયો છે. અહીંયા તો હજી એટલો બધો વાંધો નથી. તમે જુઓ થોડો થોડો નમી ગયો. કપાની દઈ નાખી બહુ કરી. તમને દેખાડું, જો આ કપા બધો બરવા માંડ્યો છે. જુઓ તમે કપા હુકવી માર્યો આમ, તમે જુઓ આખો કપા હુકાઈ ગયો. તમે જુઓ આ બધો કપા હુકાય છે. હવે આમાં કોક કોક છોડવા હુકાય. આપણે મોટો કપા છે એટલે બહુ વાંધો નથી. ઝીંકા કપાવાળાને બહુ નુકસાની છે. બહુ અતિશય વરસાદ આપણે આવ્યો હતો, 4-5 દી એક જ ધારો વરસાદ હતો. તો તમે જુઓ આ બધો કપા હાવ હુકાય છે. આ જુઓ તમે એ છોડવા હુકાય છે. આ છોડવામાં હજી વાંધો નથી. આપણે હાલ પર રાતડ રાતડ છે રેસકાયું એમાં બહુ છે. તમે જુઓ પાંદડા પણ બળે છે, પાંદડા પણ સુકાઈ જાય છે.
જુઓ તમે, પાંદડા પણ સુકાય છે. કપા હાવ લાંઘો મારે છે. આમ આપણે હાલ્યા જાય કેવો કપા છે. તમે જુઓ, કપા હાવ દઈ નાખી. અતિશય વરસાદ હતો, પવન પણ બહુ હતો, તો દેવાઈ ગઈ છે. આપણે કપામાં પણ બહુ બહુ નુકસાન છે. તમે જુઓ, હાવ ઢરી ગયો. આપણે ફાલ પણ કેટલો ખરી ગયો છે. નવો નવો ફાલ બધો હતો એ ફરી ગયો છે, આગતરો ફાલ. હજી આપણે આમ તો પાણી હાલ્યું જાય છે, હેલ્પા જાય. તમે જુઓ, છોડવા બધા હાવ સુકાઈ ગયા.
કનભાઈ, આમાં મારે બનાવેલી કે મારે મારે બનાવેલી કે કનભાઈ, મારે બનાવેલી કે?
તો તમે જુઓ, હજી આમાં પણ હજી ગારો છે, હજી પાણી હાલ્યા જાય. તમે જુઓ, આપણે ચંપલ હાથમાં લઈ લીધા. અહીં ગારો બહુ હતો એટલે ચંપલ તૂટી ગઈ. આપણે ચંપલ લઈ લીધા હાથમાં. તમે જુઓ, આપણે આટો મારવા પહેલી વાર હજી આવ્યા. કપા પણ તમે જુઓ, આ ઝીનકો ઝીનકો બધો બરી બહુ ગયો. આપણે આમથી પાણી પણ આવે, બહુ નુકસાની કરે. અને તમે જુઓ, હજી આમાં ગારો બહુ જ છે. આમ જુઓ, હજી પાણી હાલ્યા આવે, હજી તો આમાં પાણી ટપકે છે. ખેતરું રેસકાઈ ગયા છે. હાલ પાછા આપણે મોટો મોટો કપા હતો અને સુપર એનપીની નાખી દીધું હતું એટલે વાંધો નતો. અહીંયા તો હજી આપણે ગારો પણ બહુ છે. હાલ પર આપણે જુઓ તમે, હજી પાણી પણ ભર્યું. વરસાદ હજી ગયો એને 2 દી થયા છે. 10-12 દી એક જ ધારો વરસાદ વહેલો છે. પવન પણ બહુ હતો. એટલે તમે જુઓ, આ બધું પાણી બાણી આવીને ખંડેર કરી નાખ્યું છે. અરે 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 અરે, કપા તો જો બરી ગયો. અરે અરે અરે, બધો કપા બરી ગયો. અરે અરે અરે, ગારો તો જો. અરે અરે અરે, બધો કપા બરી ગયો, દઈ નાખી. તો આપણે કપામાં વરસાદની બહુ નુકસાની થઈ છે. અત્યારે આપણે વરસાદ બહુ અતિશય પડી ગયો. આપણે 107 દી એક જ ધારો વરસાદ હતો. અને પહેલાં વરસાદ હાવ નહોતો, પહેલાં તડકી બહુ કાઢી હતી, વરાપ એકલા દીધી હતી. હાથી બાતી આપણે ગારાના હાલી ગયા હતા ને આપણે પછી વાવવાનું ચાલુ કર્યું હતું, તો વરસાદ પણ અતિશય આવી ગયો. કપાને બહુ નુકસાન થયું છે. તમે આગળ જોયું છે વિડીયોમાં. તમે જુઓ, આપણે કપામાં બહુ જ નુકસાન થયું છે. હજી આગળ આપણે હાલ્યા જાય. આપણે તો હજી મોટો કપા હતો અહીંયા ધારે એટલે વાંધો નથી. આપણે ઝીનકા બીજાને કપા ઘણાઈને ઝીનકા ઝીનકા કપા હતા. આપણે પડામાં ઝીનકો હતો ને બીજા બધાને ઝીનકો હતો, એ બધાને બહુ જ સુકાઈ ગયો છે, બરી પણ ગયો છે. તો આપણે એટલો બધો હજી વાંધો નથી. આપણે ક્યાંક ક્યાંક છોડવા સુકાણા છે, તમે આગળ વિડીયામાં જોયું હોય છે. અત્યારે આપણે ગારો પણ બહુ હતો. તમે જુઓ, સંપલા બંપલા બધું ગારાવાળું થઈ ગયા, આપણા પગ પણ ગારાવાળા થઈ ગયા. તો હવે જુઓ, અહીં કુંડી ભરી, આપણે પગ ધોઈ નાખી, બધાના પગ ગારાવાળા થઈ ગયા છે. તો તમે જુઓ, બહુ જ નુકસાન થયું છે. હજી બન્યા રહેજો વ્લોગમાં, તમને બધું દેખાડું આગળ આગળ.
તો અત્યારે આપણે કપામાં હમણાં આટો મારવા ગયા હતા, તમે જોયું આગળ. તો આપણે કપામાં નુકસાન બહુ થયું છે, વરસાદ અને વાવાઝોડું બહુ હતું, તો આપણે નુકસાન પણ બહુ થયું છે. અત્યારે આપણે જુઓ 6:30 થયા છે. આપણે ઢોર છોડ્યા ઘડી, આપણે ઢોર ધારે લઈ આવ્યા હતા. હમણાં કેટલા દિવસોથી આપણે ઢાલિયામાં ને ઢાલિયામાં હતા, ત્યાં ધારે આવ્યા. તમે જુઓ સૂરજનારાયણ પણ હવે નમવા ઉપર છે, દી આથમું આથમું છે. ને આપણે તુવેર પણ બરી ગઈ છે. અહીં આપણે જિંદગી જિંદગી હતી એ તમને દેખાડું હમણાં. હમણાં આગળ આગળ તમને તુવેર પણ દેખાડું. આપણે કાકડીની પણ બધું બળી ગયું. તો હાલો બતાવું તમને. જો આપણે કાકડી બધી બગડી ગઈ. આપણે હોહારી મસ્તીની કાકડી હતી, એ ઓલપા તો હાવ આપણે પૂરું થઈ ગયું. હાલપાજી થોડી થોડી લીલી દેખાય છે કોકો. આપણે ગઈઢી પણ થઈ ગઈ હવે કાકડી, વહેલા પણ ગઈઢા થઈ ગયા. બહુ 1.5-2 મહિનાથી આપણે કાકડી આવતી હતી, બહુ દુનિયાની કાકડી આવી હતી. હમણાં લાહો લાખ કાકડી આવતી હતી. આપણે ડાયરેક્ટ માર્કેટમાં જવા દેતા, પછી કંઈ વેચતા નતા. તો તમે જુઓ તુવેર બધી સુકાઈ ગઈ. તુવેર મોટી મોટી બધી થઈ ગઈ હતી મસ્તીની. તમે જુઓ બધે બધી સુકાઈ ગઈ છે અત્યારે તો. મરચીના છોડવા કોક કોક છે એ ઊભા છે, બાકી તુવેર તો બધી સુકાઈ ગઈ છે. આપણે આટલામાં બધી તુવેર હતી. અહીંયા રીંગણી પણ આપણે સુકાઈ ગઈ. તમને દેખાડું, આપણે આગળ પાણી ભરાય છે, અહીંયા રીંગણી પણ સુકાઈ ગઈ. તમને ઓલપા તો આપણે રીંગણી દેખાડી હતી, હાલપા તમને દેખાડું. જો આપણે ખાડામાં પાણી ભરાય ત્યાં પણ બધી ભરી ગઈ. આગળ આગળ બન્યા રહ્યો વ્લોગમાં, તમને દેખાડું. જો તુવેર તો બધું હાવ પૂરું જ થઈ ગયું હે, હા બધી ભરી ગઈ તુવેર. હવે ભાઈ કોક કોક છોડવા વાળી રહી ગયા હે, બાકી તુવેર તો બધી ફેલ થઈ ગઈ. ગુવાર પણ જુઓ તમે, બધે સીથો ભૂથો વારી દીધો, આ બધું તોડી ફોડી માર્યું. પવન બહુ અતિશય હતો એટલે બધું આપણે તૂટી ગયું. જો ગુવારના છોડવા પણ સુકાઈ ગયા છે. આપણે રીંગણી પણ કાઢવાની છે, 2-3 દિવસમાં કાઢશે વરાતી. તમે જુઓ અહીંયા પણ આપણે તુવેર કોકો સુકાય, આપણે પાણીનો ખાડો ભરાય. અહીંયા તો બહુ સુકાવા માંડી છે. તમે જુઓ બધી તુવેર સુકાય જ છે હજી. આ આપણે ખાડામાં એટલે ઢોરાથી એટલા ખાડામાં સુકાય, રેસકાઈ ગયું, પાણી ભરાઈ ગયું એટલે સુકાય. બાકી આપણે ઓલપા તો મસ્તીની ઢોરાથી ઓલપાની આ બધી મસ્તીની તુવેર છે. અહીં સારી જ છે, કોક કોક છોડવા સુકાય છે, કોક કોક રહી જાય ને કોક કોક સુકાય એવું બધું છે. તમે જુઓ બધી વરસાદે તો પથારી ફેરવી નાખી. હવે રીંગણી પણ તમે જુઓ, મોટી મોટી રીંગણી સુકાઈ ગઈ. આમાં તુવેરનું તો શું આવે જોઈએ.
દઈ નાખી. હા, વરસાદ વરસાદ. જો રીંગણી પર પાંદડા ખરી ગયા છે. રીંગણીમાં પણ હજી પાણી જ ભર્યું છે, હજી પાણી સુકાણું નથી. આપણે કૂવો છે, એનું પાણી આવે આમ, એટલે હજી ભર્યું છે. તમે જુઓ, રીંગણીમાં પણ પાંદડા ખરી ગયા બધા. હવે પાણી અતિશય વરસાદ આવ્યો. અહીંયા પણ તુવેર બધી હા સુકાઈ ગઈ. તમે જુઓ, હજી દાંડવીયું આખી ભેરી છે. છેલ્લા છેલ્લા પણ પાણીના ભર્યા. તમને વિડીયોમાં એટલું બધું નહીં દેખાતું, પછી પાણી બહુ ભર્યું. આપણે ભાઈની માંડવી મસ્તીની ઊભી છે. માંડવીમાં પણ કાંઈ વાંધો નથી. આપણું પાણી પણ અહીંથી આમ પડ્યું છે. તમે જુઓ, સહેલું જેવું કરી દીધું છે, એવું બધું છે. તો હાલો, તો તમે જુઓ, અત્યારે આપણે ગાયું લઈને વાડીએ જતા હતા. અહીંયા આપણે ઓંભાનો દાર છે, એમાં પાણી જુઓ હાથે હાથે નીકળે છે. વગર મોટરે દારમાંથી પાણી આવે. તમે જુઓ, અત્યારે તો ઓછું થઈ ગયું છે, પહેલાં બહુ આવતું. તમે જુઓ, પાટલી હોરું પાણી આવે છે. પાણી બધું ભર્યું, એકલું એકલું પાણી નીકળે છે દારમાંથી. આ કૂવા પણ હમથર થઈ ગયા. તમે જુઓ, છેલ્લા વાયામાં પાણી ધોમ જાય. વરસાદ બાકી નહીં એવો પડ્યો. અત્યારે આપણે રસ્તામાં હાલ્યા જાય ગાયું લઈને. તમે જુઓ, આપણે ગાયું લઈને જાય. અહીંયા તમે જુઓ, આપણા ભાઈને એના ખેતરમાં તુવેર બધી બરી ગઈ. તમે જુઓ, તુવેર બધી મોટી મોટી થઈ ગઈ, બધી સુકાઈ ગઈ. એટલો વરસાદ પડ્યો. વરસાદ કાંઈ બાકી નહીં, બાકી જ નહીં એટલો વરસાદ પડી ગયો. આપણે અહીંયા પાસે એક દાર છે, દાર છે ઓંભાનો, એમાંથી પણ પાણી હાઈ થાય છે. એકલું એકલું દારમાંથી પાણી બોલો એકલું એકલું બહાર આવે. વરસાદની કંઈ ખામી જ નથી. તો ઘણા લોકો કહેતા હતા કે આપણે હમણાં ઘણા દિવસોથી લોગ નહોતા આવતા, એમાં આપણે કંઈ નવરા રહેતા નહીં, વરસાદની વરાપ હતી. ને જુઓ, વરસાદ આવ્યો તો હવે આપણે લોગ ઉતારી. કામમાં બધે પડ્યા હોય આપણે, એટલે કંઈ લોગ ઉતારી શકવાનો ટાઈમ ન હોય. આપણે ઢોરનું કરવાનું હોય, હાથી હાંકવાનું હોય ને એવું બધું કરવાનું, એટલે ટાઈમ ન હોય. તો હવે આપણે કાંઈ ડેઈલી લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. તો બસ આજના લોગમાં આટલું જ. આજનો લોગ તમને કેવો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને હજી લગી સબસ્ક્રાઈબ ન કરી, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના નેક્સ્ટ વીડિયો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમારા ગામમાં કેવો વરસાદ છે.